આજના આ કાર્યક્રમ નિમિત્તે ધાનપુરની પાવન ધરા પર હું મનીષા બામણિયા જોહાર સ્વાગત કરું છું. દહેજનું દુઃખ ખૂબ મોટા પાયે ચાલી રહ્યું છે, ત્યારે દહેજના દુઃખ માટે હું એક ગીત ગાવા માંગુ છું. હો ચાંદો સૂરજ ચમકે આજ ઘેરના ગગનમાં, ચાંદો સૂરજ ચમકે આજ ઘેરના ગગનમાં. હો દાપુ ખાવા આયુ ગામ દીકરીના લગનમાં, દાપુ ખાવા આયુ ગામ દીકરીના લગનમાં. હો ભણેલી 2 લાખની, અભણ 1 લાખની, બાપા તે તો દીકરી વેચી મોઘેરા મૂલની, બાપા તે તો દીકરી વેચી મોઘેરા મૂલની. હો પરણાવીને પારકી કરી માંડી તે તો દીકરી, પરણાવીને પારકી કરી માંડી તે તો દીકરી. હો ગળામાંની હાંકળી વણિયાની પેટીમાં, બાપા તારી દીકરી ગુજરાતમાં ની ગુજરાતમાં. હો કેહડનો કંદોરો વણિયાની પેટીમાં, કાકા તારી ભત્રીજી ગુજરાતમાં કામ કરે રે, કાકા તારી ભત્રીજી ગુજરાતમાં કામ કરે રે. હો પોગુમાના કડલા વણિયાની પેટીમાં, ભાયા તારી બુહન તો ગુજરાતમાં કામ કરે રે. એવું નહોતું કરવું બાપા, હતી દીકરી એસમાં, દહેજના રે બાને બાપા વેચી દીકરી દેશમાં, દહેજના રે બાને બાપા વેચી દીકરી દેશમાં. આજના આ મોંઘવારીના સમયમાં.